સુરતમાં અસામાજિક તત્વો સાથે હવે તો દારૂ વેચનારા બુટલેગરો પણ ગુંડારાજ તરફ જઈ રહ્યા હોય તેવો વીડિયો સામે આવ્યો છે. સુરતના અડાજણ વિસ્તારના નામે વાયરલ થયેલા વિડીયોમાં બુટલેગરો દ્વારા એક યુવાન પર જીવલેણ હુમલો કરાયો હતો, જેને લઈને સ્થાનિકોમાં રીસનો ડર જોવા મળ્યો હતો. બીજી તરફ વીડિયો વાયરલ થતાં પોલીસે ત્વરિત કામગીરી કરી હુમલાખોરોને ઝડપી પાડી તેનું સરઘસ કાઢી જાહેરમાં માફી મંગાવી છે. સુરતમાં બુટલેગરોનો આતંક સામે આવ્યો હતો. હાલ એક વીડિયો વાયરલ થવા પામ્યો છે, જેમાં બુટલેગરોએ ખુલ્લેઆમ એક ઇસમ પર જીવલેણ હુમલો કર્યો હતો. આ વાયરલ વિડીયોની સુરતના અડાજણ વિસ્તારનો હોવાનું કહેવાયું હતું. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા નૂતન રો હાઉસ ખાતે ત્રણ બુટલેગરો દ્વારા એક સ્થાનિક પર જીવલેણ હુમલો કર્યો હતો. સ્થાનિકે બુટલેગરોનો વિરોધ કરતા તેના પર તીક્ષ્ણ હથિયાર અને લોખંડના પાઇપ વડે હુમલો પણ કરાયો હતો. ખુલ્લેઆમ બુટલેગરો દ્વારા સ્થાનિક યુવાન પર કરેલા હુમલાને લઈને આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો યુવાન લોહીલુહાણ થઈ જમીન પર ફસડાઈ પડ્યો હતો, જેને લઈને મહિલાએ રાડારાડ કરી મૂકી હતી. તો સમગ્ર ઘટનાનો વીડિયો વાયરલ થતા અડાજણ પોલીસે તપાસ હાથ ધરી હતી. બે હુમલાખોરોને ઝડપી પાડ્યા હતા અને તેઓએ જ્યાં આતંક મચાવ્યો હતો ત્યાં તેઓનું પોલીસે સરઘસ કાઢી આરોપી પાસે બે હાથ જોડી માફી મંગાવી હતી. અસામાજિક તત્વોનો આતંક લોકોમાંથી દૂર થાય તેવા પ્રયાસો અડાજણ પોલીસે હાથ ધર્યા છે. Bureau report, G 24 News.